નમસ્કાર. તો મિત્રો, તારીખ પંદર એક બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આજે સૌપ્રથમ આપણે ચાંદીની બજાર કેવી રહી તે વિશે વાત કરીએ તો આજે ખાસ કરીને એક ગ્રામ ચાંદીનો ભાવ જોવા જઈએ તો આજે એક ગ્રામ ચાંદી બાણું રૂપિયા પચાસ પૈસા, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો પચીસ, સો ગ્રામ ચાંદી નવ હજાર બસો પચાસ અને એક કિલો ચાંદી બાણું હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડા તરફી માહોલ જોવા મળ્યો હતો અને બે હજાર રૂપિયાનો ઘટાડો પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર છસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર ત્રણસો રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ તેત્રીસ હજાર રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે તો ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર નવસો ને છન્નું રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર અને નવસો અડસઠ રૂપિયા, સો ગ્રામ સોનું ઓગણએંસી હજાર નવસો ને સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ નવ્વાણું હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે અગિયારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, અઢાર કે સોનાના ભાવ જોઈએ તો અઢાર કે સોનાનો એક ગ્રામનો ભાવ પાંચ હજાર નવસો ને સત્તાણું રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે સુડતાલીસ હજાર નવસો ને છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે ઓગણસાઠ હજાર નવસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનું પાંચ લાખ નવ્વાણું હજાર સાતસો રૂપિયા સુધી જોવા મળ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ નવસો રૂપિયા સો ગ્રામ સોનાના ભાવમાં ઘટ્યા હતા. તો મિત્રો, એકંદરે જે માહોલ વધારા તરફી હતો તેમાં આંશિક રીતે રાહત મળી હોય તે પ્રકારનો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને કોઈ મોટા કડાકો જોવા મળ્યો નથી, સામાન્ય એવો ઘટાડો થયો છે. તો મિત્રો, આ વચ્ચે જે ચાંદીના ભાવ છે તેમાં બે હજાર રૂપિયા જેવો વધારો થયો હતો, તે ફરીથી તૂટી અને બાણું હજાર અને પાંચસો રૂપિયાની સપાટી પર ફરી એકવાર ચાંદીની બજાર આવી ગઈ છે. એટલે એકંદરે ચાંદીમાં ફરીથી રાહત મળી છે, પરંતુ સોનાની બજારમાં જે ગતિ આગળ વધી છે તેની સામે ઘટાડા થઈ છે તે ખૂબ જ ના બરાબર થાય, ઓછા પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યા છે. તો આગામી સમયમાં આજથી કમૂરતાની સિઝન હવે પૂર્ણ થવાની સાથે જ જે સોના ચાંદીની ખરીદી છે તેમાં એક પ્રકારે ઉછાળો આવવાની સંભાવનાને પગલે ખાસ કરીને બજારમાં એક પ્રકારે કરંટ દેખાશે અને આની સીધી અસર સોના ચાંદીની બજાર ઉપર જોવા મળશે, જેને પરિણામે બજાર ભાવ છે તેમાં આંશિક સુધારો જોવા મળશે અને આગામી દિવસોમાં વધારા તરફી વલણ જોવા મળે તે પ્રકારનો માહોલ જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે.